તમે શીખી શકશો કે જો તમારા મનમાં વિચિત્ર વિચારો આવે છે તો તેને કેવી રીતે રોકવું. મનુષ્યના મનમાં ક્યાંક વાસના આવી ગઈ છે અને તેથી જ આપણા મનમાં અનેક વિચારો આવતા રહે છે. એક વખતે ગૌતમ બુદ્ધ ધ્યાનમાં બેઠા હતા ત્યારે એક છોકરો તેમની પાસે આવ્યો અને કહ્યું, ભગવાન, મારા મનમાં આટલા બધા અશ્લીલ વિચારો કેમ આવે છે? મારા મનમાં હંમેશા વાસનાના વિચારો ચાલતા રહે છે અને હું મારી માનસિક શક્તિ અને સમય બંને તેમના વિશે વિચારીને વેડફી નાખું છું. આ કારણે હું સાથે રહી શકતો નથી અને વિજાતીય પ્રત્યે આકર્ષિત રહું છું. ભૂત હસીને બોલ્યું, શું તમે જાણો છો કે વાસના શું છે? છોકરાએ કહ્યું, ભગવાન, હું આ જાણતો નથી, પણ હું આ જાણું છું. આ બહુ ખરાબ વાત છે. ભૂતે કહ્યું, પહેલા તું આ સમજી લે, મન કોઈના શરીરમાં જે થાય છે તે ખરાબ નથી હોતું. કંઈક તો થવાનું જ છે. વાસના એ એક પ્રકારની લાગણી છે જે આપણને કંઈક અથવા બીજાની અભાવનો અનુભવ કરાવે છે. ત્યારે એ વસ્તુની ઉણપ પૂરી કરવા માટે આપણે એ વસ્તુ તરફ આકર્ષાઈએ છીએ. આપણે તે વસ્તુ મેળવવા તરફ આકર્ષિત થવા માંડીએ છીએ. જેમ કે કોઈની પાસે પૈસાની અછત હોય તો આપણે પૈસા તરફ આકર્ષાવા માંડીએ છીએ. વાસના બીજું કંઈ નથી, ત્યાં માત્ર એક ખામી છે, એક પ્રકારની જરૂરિયાતની લાગણી છે. જો સેક્સની જરૂર હોય તો તેને આપણે વાસના કહીએ છીએ. છોકરાએ કહ્યું, કેટલીકવાર મને સમજાયું કે જાતીય ઈચ્છા શું છે, પરંતુ તે આપણી અંદર ક્યાંથી આવે છે અને તે ક્યાંથી ઉત્પન્ન થાય છે? ભૂતે કહ્યું, જાતીય ઈચ્છા આવતી નથી, પણ માનવ શરીરમાં કુદરતી રીતે ઉત્પન્ન થાય છે અને તેનું હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે માનવ જાતિના વિસ્તરણનો આ નિયમ છે. છોકરાએ કહ્યું, જ્યારે વાસના સ્વાભાવિક રીતે જ આપણી અંદર છે તો પછી તેને ખરાબ કેમ કહીએ? ભૂતે કહ્યું, આ એક મોટી સમસ્યા છે કે લોકો સેક્સને ખોટી રીતે જોવા લાગ્યા છે. વાસના હોવી ખરાબ નથી, જાતીય વાસનાનો દુરુપયોગ ખરાબ છે. હંમેશા ફક્ત તેના માટે જ વિચારવું અને જીવવું અને તમારા જીવનનો માર્ગ ફક્ત તેના માટે જ બનાવવો તે ખરાબ છે. ભૂત એ છોકરાને પૂછ્યું કે તને શું લાગે છે, શું પ્રાણીઓમાં જાતીય આત્મા હોય છે? છોકરાએ કહ્યું, હા, પ્રાણીઓને પણ વાસના હોય છે, કારણ કે પ્રાણીઓને પણ પોતાની પેઢીઓ બનાવવાની હોય છે. તો ભૂત બોલ્યો, તો પછી આપણે પ્રાણીઓની વાસનાને ખરાબ કેમ ન કહીએ? છોકરાએ કહ્યું, પ્રભુ, હું આ જાણતો નથી, તમે કૃપા કરીને મને કહો. મોદીએ કહ્યું, કારણ કે પ્રાણીઓ તેમની કામવાસનાનો ઉપયોગ પેઢીઓ પેદા કરવા માટે જ કરે છે. આપણે એવું કરીએ છીએ સુખ મેળવવા માટે નથી અને ન તો સુખ માણવાના ઉદ્દેશ્યથી કરીએ છીએ, કારણ કે પ્રાણીઓમાં કુદરતી રીતે એટલું વિચારવાની શક્તિ હોતી નથી કે તેઓ પોતાની આસપાસના કામને ખુશ કરી શકતા નથી, જ્યારે આપણે માણસોમાં વિચારવાની ક્ષમતા છે. અને સમજો, આપણે શક્તિનો ઉપયોગ આનંદ માટે કરીએ છીએ. માણસે સેક્સ સાથે પણ આવું જ કર્યું છે. જો તમે આને તમારી ખુશી અને આનંદનો આધાર બનાવ્યો છે, તો મિત્રો, તમે આ વાર્તામાંથી શું શીખ્યા? કૃપા કરીને અમને નીચેની ટિપ્પણીઓમાં જણાવો અને તમે આવા વિડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.